તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો આજના વિડીયો મિત્રો આપણે દાંતીવાડા ડેમ ઉપર વાત કરવાના છીએ. અને મિત્રો આજે ઘણા દિવસો પછી મિત્રો બનાસકાંઠા જિલ્લામાં મિત્રો વરસાદનું પણ આગમન થઈ ગયું છે મિત્રો. એટલે આજના વિડીયોમાં બહુ મજા આવવાની છે, એટલે વિડીયો પૂરો જોજો. અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો ઘણા બધા દિવસોથી મિત્રો આપણે વરસાદની રાહ જોતા હતા અને ફરીથી મિત્રો બનાસકાંઠા જિલ્લામાં વરસાદનું આગમન થઈ ગયું છે. અને બનાસકાંઠા જિલ્લામાં કેટલાય તાલુકામાં વરસાદ છે મિત્રો, અને તમારે ત્યાં કેટલો વરસાદ છે મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરજો. અને મિત્રો દાંતીવાડા ડેમના પણ ઉપરના ભાગમાં પણ વરસાદનું આગમન થઈ ગયું છે મિત્રો. એટલે હવે દાંતીવાડા ડેમમાં પણ પાણીની આવક જોવા મળશે. અને જો આ વર્ષના મિત્રો દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ જશે તો કદાચ થઈને મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી મિત્રો. એટલે મિત્રો હવે મિત્રો બનાસકાંઠા જિલ્લામાં વરસાદનું પણ આગમન થઈ ગયું છે અને સાથે સાથે દાંતીવાડા ડેમના પણ ઉપરના ભાગમાં પણ વરસાદનું આગમન ચાલુ થઈ ગયું છે મિત્રો. એટલે હવે દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે. અને જો આ વર્ષમાં દાંતીવાડા ડેમમાં સંપૂર્ણ રીતે ભરાઈ જશે તો કદાચ થઈને મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. અને ઘણા બધા મિત્રો ખરાબ કોમેન્ટો કરે છે મિત્રો, એટલે કોઈએ કરવી નહીં અને ખોટી માહિતી કોઈએ આપવી નહીં અને ખોટી કોમેન્ટો પણ કરવી નહીં. અને મિત્રો હજુ સુધી મિત્રો હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ ઉપરવાસમાં વરસાદ પડશે અને દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાશે તો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. એટલે આજનો વિડીયો આટલો હતો મિત્રો. આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો છે મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.